surendranagarના સાયલાના આયા ગામ પાસે નેશનલ હાઈવેને જોડતો પુલ હાલ અત્યંત ખતરનાક સ્થિતિમાં છે. આ પુલ પરથી આજુબાજુના 15થી વધુ ગામોમાં લોકો રોજબરોજ અવરજવર કરે છે. હવે પુલમાં સળિયા ખુલ્લા દેખાવા લાગ્યા છે અને તેની બિસ્માર હાલતના કારણે જાનહાનિની આશંકા ઊભી થઈ છે. વાહન ચાલકો અને સ્થાનિક લોકોએ તંત્ર પાસે તાત્કાલિક સમારકામની માંગ ઉઠાવી છે. લોકો જણાવી રહ્યા છે કે પુલ પરથી પસાર થવું હવે જીવના જોખમ બરાબર છે. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાનો ભય વ્યક્ત કરવામાં આવ્યો. આ પુલની હાલત સામે આવ્યા બાદ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે અડચણ બાદ જવાબદારી કોની રહેશે? તો હવે જોવાનું રહેશે કે તંત્ર કેટલી ઝડપથી પગલાં લઈ પુલનું સમારકામ કરે છે અને સ્થાનિકોને રાહત આપે છે.
અત્યારે અમે હાલમાં આયા બોર્ડથી વગડિયા સુધીનો જે રસ્તો છે એ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. એમાંય તે હાલમાં જ જે વડોદરાની જે પુલ દુર્ઘટના બની, આજે અમે અહીંયા જ્યારે આયા ભોગાવા ઉપરનો પુલની જ્યારે અમે અહીંયા મુલાકાત લીધી ત્યારે ખબર પડી કે આમાં મોટા ભ્રષ્ટાચારના કારણે અત્યારે તમે જુઓ એમ લોખંડ બહાર આવી ગયું છે. હવે એ લોખંડ બહાર આવી ગયું છે, તંત્રને ક્યાંક ને ક્યાંક આંધળી હોય, તંત્રમાં બેઠેલા વ્યક્તિઓ આંધળા હોય એવું અત્યારે લાગી રહ્યું, કારણ કે ઘણા વખતોથી સમયથી આ હરિયા બહારના આવવાના કારણે ઘણી બધી દુર્ઘટના બની છે. પણ છતાં પણ તંત્રમાં બેઠેલા લોકો અને અધિકારીઓ એમ કહે છે એનઓસી આપીને કે ભાઈ કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી. તો શું તમે એ રાહ જોઈ રહ્યા છો કે જે રીતે વડોદરામાં દુર્ઘટના બની અને આ પુલ પડે અને અહીંના જે ગરીબ લોકો, વંચિત લોકો, ખેડૂત લોકો પોતાને અહીંથી સીધા સ્વર્ગ સીધાવે? તમે આ જોઈ શકો આપણે કે આવે પુલ જાણે નબળી કક્ષાનો હોય એવી પરિસ્થિતિ છે, છતાં તંત્ર અત્યારે ઊંઘે છે.